ભણવું છે ને? હમ હમ તો
મિસ, બોલો, પૂછો.
હમ
સવિતા મિસ, તમે સ્ક્રીન પ્રેઝન્ટ કરવાના છો? રેકોર્ડિંગ
જીકે માં આપણે ચલો
હા, તો વાંધો નહીં. હે સર, પૂરું થઈ ગયું ને?
આપણે કયું વિષય જીકે ભણશું? ગણિતની ગણિતની ગણતરીઓ. શું ભણશું? ગણિતની ગણતરીઓ. હવે જેને હું સવાલ પૂછું ને એને જવાબ આપવાનો છે. જેને સવાલ પૂછું ને એને જવાબ આપવાનો. ચલો, પેલા મને જવાબ આપશે.
આનું તમારે ઓલું આપવું રેકોર્ડિંગ સ્ક્રીન કરી દઉં, પણ ફરી વાર તમને પીડીએફ મોકલવી પડશે મારે એટલે.
હેલો મિસ, હું નાઇન્ટી થ્રી નંબર છું હો.
હવે એક હજાર એક સંખ્યાને એકમમાં લખતા તેમાં ક્યાં અંકો હશે? એક હજાર એક. શું લખવાની સંખ્યાને શેમાં લખવાની છે? અંકમાં. અત્યારે શેમાં લખેલી છે? અત્યારે શેમાં લખેલી? ઘોઘારી અક્ષર રજા, ઘોઘારી.
શબ્દમાં.
હા, એક હજાર એક લખ્યું, કઈ રીતે લખાય?
શબ્દ.
જો બતાવું તને. એક, પછી શું આવે? ડબલ ઝીરો એક.
ડબલ ઝીરો એક.
હા, એક હજાર એક કઈ રીતે લખાય અંકમાં? એક હજાર એક.
સલમા મિસ,
હા,
હું એમ કહું છું કે આજે પાઠ છે કયો? આ જો ગણિત નો ઈ પાઠ છે, કેટલામા પાઠમાં છે?
ઓલું છે પ્રવૃત્તિમાં. પ્રવૃત્તિ આવે ને?
પ્રવૃત્તિમાં.
હા.
હા.
હા, મિસ, એક મિનિટ, એક
ચલો, હવે આવશે બીજું.
બોલ બેટા, શું પ્રોબ્લેમ?
ચશ્મા વાળા અબ્દુલ રહેમાન, સ્પીકર ઓન કરો. ચશ્મા વાળા અબ્દુલ રહેમાન.
હા, બોલ, શું પ્રોબ્લેમ છે?
હા, આઠ હજાર માઇનસ સો બરાબર કેટલા થાય?
હા, કોઈને હજી ત્રણ ત્રણ વખત જમી હું ઓનલાઈન જ હોઉં છું.
આમાં આપણે શું કરવાનું? માઇનસ એટલે? ચશ્મા અબ્દુલ રહેમાન.
તારો વારો લીધો જ હોય બેટા.
શું કરવાનું?
હા.
શું કરવાનું? માલ અબ્દુલ રહેમાન.
એટલે આઠ હજાર છે, તો એમાંથી સો બાદ કરીએ તો નવ હજાર આઠ નવ.
સાત હજાર નવસો, નવ હજાર નહીં, કેટલા?
આઠ હજાર.
સાત હજાર નવસો. કેટલા આવશે?
હા, રોજનું કોઈ ટીચર તને નથી પૂછતા એવું તો બનતું જ નથી, કારણ કે હું રેગ્યુલર અહીંયા આઠ વાગ્યાથી સવા દસ વાગે કન્ટિન્યુ મારા મારા હેન્ડ ફ્રી મારા કાનમાં છે, ફોન ફોન જરીક બોલે.
હવે આવશે કુરેશી અમ્મા, સ્પીકર ઓન કરશે. કુરેશી અમ્મા, કુરેશી અમ્મા.
હા મિસ. હા મિસ.
એક ચિત્ર સ્પર્ધા.
મેડમ સમજાવી.
હા, ખમો.
એક ચિત્ર સ્પર્ધા.
હા, આઠસો વિદ્યાર્થી. હવે વિદ્યાર્થીની યાદી બોર્ડ ઉપર મૂકેલી છે, તેમાં કરીનાનો ક્રમ આઠસો છે, કરીનાનો ક્રમ સાતસો છે, તો તેની તરત પહેલાનો રોહિત ક્રમ હોય તો રોહિતનો ક્રમ કેટલામો હશે? જો આઠસો વિદ્યાર્થી છે, કરીનાનો ક્રમ સાતમો છે, રોહિતનો એની પહેલા, તો રોહિતનો કેટલામો હશે ક્રમ? રોહિતનો ક્રમ કેટલામો હશે?
આઠસો.
આઠસો આવે, આઠસો આવે. સાતસો પહેલા શું આવે?
સાતસો ને છસો.
સાતસો પહેલા આવશે.
છસો નવ્વાણું.
હા, શું આવે? નવ્વાણું. હજી આપણે અંકમાં અને શબ્દોમાં ભૂલ આવે છે હો. ચલો પછી આવશે ફરિશ્તા મહેંદી રેઝા. હા, ફરિશ્તા મહેંદી રેઝા.
હા મિસ.
હવે છે ને ચાર અંકની નાનામાં નાની સંખ્યા.
હા મિસ. હે?
અંકની નાની નાની સંખ્યા.
ચાર અંક નાનામાં નાની સંખ્યા કઈ? ફરિશ્તા મહેંદી. હવે કુરેશી અમ્મા, તારું સ્પીકર બંધ કર. કુરેશી અમ્મા, તારું સ્પીકર બંધ કર.
હા.
હા, હવે ફરિશ્તા મહેંદી રજા. હા, ચાર અંકની નાનામાં નાની સંખ્યા આપણે હમણાં આવ્યું હતું, જોયું હોય તો ખ્યાલ હોય, મેં અંદર ધ્યાન હોય તો.
હા.
શું આવશે ચાર અંકની નાનામાં નાની સંખ્યા તો? હમ?
એક હજાર.
હા, એક હજાર. ચાર અંકની નાનામાં નાની સંખ્યા હોય તો એક હજાર. આપણને બધામાં નાનામાં નાની સંખ્યા કે ને તો ખાસ ધ્યાન રાખવાનું. ચાર અંકની નાનામાં નાની એક હજાર, તો ત્રણ અંકમાં? હમ? ત્રણ અંકમાં નાનામાં નાની સંખ્યા કઈ આવે?
પાંચસો.
ત્રણ અંકમાં કઈ આવે? હે, કેટલી આવે ત્રણ અંકની નાનામાં નાની?
પાંચસો.
પાંચસો આવે. પાંચસો તો મોટા, પાંચસો થી આગળ મોટી સંખ્યા ન આવે પછી છસો, પાંચસો એક, પાંચસો બે, પાંચસો ત્રણ આવે કે નહીં? પાંચસો થી મોટી અને પાંચસો થી નાની આવે.
હા.
પાંચસો થી નાની આવે છસો નવ, ચારસો નવ્વાણું, ચારસો હે અઠ્ઠાણું આવે કે નહીં? એનથી નાની આવે પાંચસો, તો પછી કઈ આવશે?
હા.
નવ્વાણું, નવ્વાણું.
નવ્વાણું તો બે અંકની થઈ.
સો.
હા, કઈ આવશે?
સો.
સો.
સો આવશે. હા, આવડું ખરી હો. હા, જો આવું વચ્ચે કંઈક પૂછીએ ને તો આપણને આવડવું જોઈએ. આ તો આપણે સામાન્ય જ્ઞાન કહેવાય. હે, હવે હું બીજું પૂછું તો બે અંકની, બે અંકની,
નવ્વાણું.
બે અંકની નવ્વાણું આવે. નાનામાં નાની કીધી તમે. હમ?
દસ.
હા, દસ. હવે આવડી ગયો. હવે આવડી ગયું. ચલો, હવે આવશે નુરુલેન. નુરુલેન,
હા મિસ. હા મિસ.
હવે શું, બપોરના બાર વાગ્યા એટલે શું કહેશું?
મિસ, ઉપરના બાર વાગ્યા.
હા, એટલે શું કહેશું?
મિસ, એટલે બપોર થઈ ગઈ કેવાય.
તો બપોર તો અમને મને ખબર છે. બપોર શું કહેવાય એ ખબર છે? બપોરના બાર વાગ્યા એટલે શું કહેવાય? આપણે ઘડિયાળની અંદર ને પણ આપણે જે મોબાઈલમાં જોતા હોય ને તો લખ બાર એ પીએમ ને શું આવે?
હા.
હમ
એટલે બાર વાગ્યા કેવાય.
દોઢ.
હા, આમાં શું છે? બપોર એટલે?
હા મિસ, બપોરે. હા.
બપોર એટલે
હા.
મધ્યાહન. શું કહેવાય?
સત્યા.
હા. સવાર એટલે? સવારને શું કહેવાય? પરોઢ. શું કહેવાય?
કરવું.
હા, મધ્યાહન, પરોઢ કહેવાય. રાત્રિને સંધ્યા કહેવાય. શું કહેવાય? સાંજનો સમય હોય, સાંજે આપણે છ વાગ્યા હોય એ સમયને સંધ્યાનો ટાઈમ કહેવાય.
હા.
કયો ટાઈમ કહેવાય?
સંધ્યા.
હા, સંધ્યા. સરસ. ચલો, હવે હોમિનિલિયાસ. મોમિન દુબે.
હા મિસ.
હા, હવે શું છે? જો, પખવાડિયું એટલે કેટલા દિવસનું હોય છે? પખવાડિયું કેટલા દિવસનું હોય છે?
પકવાડિયું.
હા, પખવાડિયું કેટલા દિવસનું હોય?
એક.
કેટલા દિવસનું હોય છે પખવાડિયું?
એક દિવસનું.
હે?
એક દિવસનું.
પખવાડિયું એક દિવસનું હોય? હમ ગણતો તું પખવાડિયું. અઠવાડિયું કેટલા દિવસનું હોય? ના ના, હું પૂછું એને જ પછી બીજાને.
છ.
મેં શું બોલું?
મિસ અઠવાડિયું. મિસ પખવાડિયું છે પંદર દિવસનું હોય.
હા. હા, પખવાડિયું કેટલા દિવસનું હોય?
પંદર.
પંદર.
હા, પંદર દિવસનું. તો અઠવાડિયું કેટલા દિવસનું હોય?
મિસ ઈ અઠવાડિયું સાત.
હા, સાત દિવસનું. હવે આવડ્યું હો. હવે યાદ કરવાનું. કોણે કીધું?
મિસ મેં સેવન્ટી સેવન.
હા, એમ નહીં, મમ્મી એ શીખવાડ્યું કે જાતે બોલ્યા? હમ
મિસ દાદાએ કીધું.
હા, દાદાએ કીધું. પંદર દિવસનું. કેટલા દિવસનું પખવાડિયું હોય? પંદર દિવસ.
પંદર દિવસ.
હમ હવે આવશે શેખ મુબશીર.
હા મિસ. હા મિસ.
શું છે સાઠ સાઠ?
હા.
શબ્દોમાં કઈ રીતે લખાય? માહી, તારું સ્પીકર બંધ કર. મિસ કોમ્પ્યુટર બે પર બેસીને જ લેક્ચર લેશો, બધી ખબર પડશે. શેખ મુબશીર, કઈ રીતે લખાય શબ્દોમાં?
કેમ બોલાય આપણે?
હા.
બોલીએ કેમ આપણે શબ્દમાં આને? હમ શેખ મુબશીર,
છ હજાર છ.
વિચારો. હમ કઈ રીતે લખાય? આવડે છે?
હા. છ.
મુબશીર?
હા હા.
હા, જવાબ તો આપો મિસને. હમ
છ હજાર સાઠ.
મિસને જવાબ આપો.
છ હજાર સાઠ.
કઈ રીતે લખી શકાય? હમ
છ હજાર સાઠ.
ચલો, પછી આવશે મોપ સોહેલ.
સાઠ સાઠ.
મોપ સોહેલ, મોપ સોહેલ, જવાબ આપો.
છ હજાર સાઠ ને શબ્દોમાં કઈ રીતે લખાય?
મોપ સોહેલ.
સાઠ સાઠ ને શબ્દોમાં કઈ રીતે લખાય? છ હજાર
હા, કઈ રીતે? છ હજાર સાઠ, સરસ.
હું ઈ તો બોલ્યો તો પેલા છ હજાર સાઠ.
હવે ફરીથી માહિર હોય. ચલો, હવે આમાં કોના નવા જોઈન્ટ થયા નથી આવ્યા? પન્ની ફૈઝાન, બરોબર? પન્ની ફૈઝાન
સલમા મિસ.
લેફ્ટ થઈ ગયા. ચલો, સૈયદ માહિર.
હા હા મિસ. હા મિસ.
સાઠ થઈ ગયું.
હા હા, મારા વારો છે ને. દસ દસ ના ચોત્રીસ
દસ દસમાં ચોત્રીસ જૂથ એટલે કેટલા જૂથ થાય? ચાર, ચોત્રીસ ભાગ પાડવાના દસ દસ.
ચોત્રીસ ભાગ.
માહિર.
હા મિસ, ચોત્રીસ ભાગ પડવાના જ ને?
દસ દસ ના ચોત્રીસ ભાગ પાડવાના. કેટલા ભાગ પડે? હમ
દસ દસ ના ચોત્રીસ. ઉભા રહો મિસ.
ઉભા નથી રહેવું હો મિસ.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ. મિસ, ચુમ્માલીસ થાય.
કેટલા થાય?
ચુમ્માલીસ. ચોત્રીસ માં દસ ના જૂથ કરો ને એટલે.
મિસ.
હલો.
હા મિસ, ચુમ્માલીસ જૂથ.
ચોત્રીસ ભાગ કરવાના છે. કેટલા? દસ દસ ના જૂથ બનાવવાના.
કેટલા?
કેટલા થાય?
દસ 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 તો
હા, કેટલા થાય?
ત્રણસો ચાલીસ.
હા, ત્રણસો ને ચાલીસ.
ચાલીસ.
હમ દસ ને અરે ચોત્રીસ નો ગુણાકાર કરી નાખીએ એટલે ત્રણસો ને ચાલીસ થાય. થઈ ગયા.
હમ.
હાલો, હવે પન્ની ફૈઝાન, પન્ની ફૈઝાન, એક મહિનાના એકત્રીસ દિવસ, તેના પછી આવતા મહિનાના પણ એકત્રીસ દિવસ છે, તો કયા મહિનો આવે? એકત્રીસ દિવસ એક સાથે બે આવે છે, બે મહિના હે તરત પછી. હમ પન્ની ફૈઝાન, પન્ની, પન્ની સ્પીકર ઓન કરો બેટા, સ્પીકર ઓન કરો. ચલો, ભોગારી અત્તર રજા ન આવડે ને તો મિસ ને નાનો જવાબ આપવાનો કે મિસ.
હા મિસ.
હા, કયો મહિનો આવે? કયો મહિનો આવે?
ડિસેમ્બર.
ડિસેમ્બર આવે? ડિસેમ્બર આવે?
હા મિસ.
કયો છે? જુલાઈ.
જુલાઈ.
જુલાઈ ના પણ એકત્રીસ દિવસ આવે અને ઓગસ્ટ ના પણ એકત્રીસ દિવસ. આપણે ગણતરી કરીએ જાન્યુઆરી, હા, જાન્યુઆરી ફેબ્રુઆરી એમ ગણીએ કે તમે કઈ રીતે?
હા. હા.
એમાં જુલાઈ ના પણ એકત્રીસ આવે અને ઓગસ્ટ ના પણ એકત્રીસ દિવસ આવે.
એકત્રીસ.
ચલો, હવે પછી આવશે, હા, ચશ્માવાલા, ચશ્મા,
હા.
ચશ્માવાલા અબ્દુલ રહેમાન.
હા.
હવે શું છે? વન પ્લસ ટ્વેન્ટી એટલે કે એક વત્તા વીસ વત્તા ત્રણસો વત્તા ચાર હજાર, તો શું જવાબ આવે? હમ આ બધાનો સરવાળો કરવાનો.
ચાર હજાર ત્રણસો એકવીસ.
હા, ચાર હજાર ત્રણસો. ગણતરી તો સારી આવડી ગઈ હો બધાને. મેથ્સમાં હોશિયાર થઈ ગયા બધા, હે. ચલો, હવે આવશે કુરેશી અમ્માર. દોઢ કલાક એટલે કેટલી મિનિટ?
હા મિસ, દોઢ કલાક એટલે ત્રીસ મિનિટ.
એટલી ત્રીસ મિનિટ? તો એ તો અડધો કલાક થયો.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ આવે, એ પોણો કલાક થયો, તો દોઢ કલાક.
શું કર?
શું બોલું?
નેવું મિનિટ.
ના ના, હું પૂછું એને જ.
નેવું મિનિટ.
એટલે નેવું મિનિટ. કેટલી? ગણતરી કરાય. ત્રીસ ત્રીસ કેટલા થાય? સાઠ, એટલે એક કલાક. કેટલી થઈ? ત્રીસ ને ત્રીસ સાઠ, એટલે એક મિનિટ થઈ ગયું. એક કલાક. હવે એક કલાક ની અંદર બીજી ત્રીસ ઉમેરો એટલે નેવું થઈ ગઈ ને? હે, સરસ. ફરિશ્તા,
હા મિસ.
ફરિશ્તા,
હા મિસ.
એક દિવસ એટલે કુલ કેટલા કલાક? એક દિવસના કેટલા કલાક હોય?
ચોવીસ.
હા, કેટલા કલાક? ચોવીસ કલાક. કેટલા? સરસ હો. હવે આવશે નુરુલેન.
હા મિસ.
ચલો નુરુલેન,
હા મિસ.
હવે આમાં શું છે? નવ પાંચસો ને બેતાલીસ માં ચાર ની સ્થાન કિંમત કઈ થશે?
મિસ, આ ચાર.
આ એની સ્થાન કિંમત ચાર કયા સ્થાનમાં છે? આપણે ગણો તો એક.
વીસો એટી એટ કહું.
ના, હું પૂછું એને. આપણે સ્થાન કિંમત કરીએ ને, ગણીએ ત્યારે આપણે શું લઈએ? એકમ, દશક, સો, હે?
સો ને હજાર.
હા હા, તો કયા સ્થાનમાં છે?
એમાં આવ્યું.
હમ
બે.
બે છે. હમ.
ચાર કયા સ્થાનમાં છે?
મિસ ચારમાં આવે મિસ સ્થાન.
હા, તો એ તો ખબર છે ચારમાં આવે, પણ ચાર કયા સ્થાનમાં છે એ પૂછું.
સો માં.
કોના સ્થાનમાં છે? જો તો હજી ગણો તો બે થી ગણો. એકમ,
એકમ દશક.
હા, તો કયા સ્થાનમાં છે?
દશક. મિસ હું આમ ગણતો હતો સૌથી.
હા હા, દશકના સ્થાનમાં.
હા.
દશકના સ્થાનમાં. કયા સ્થાનમાં?
દશક.
ચાલીસ થાય એટલે શું થાય? દશકના સ્થાનમાં હોય એટલે કેટલા થાય?
ચાલીસ.
હમ શું લાગે આગળ? તો પાંચ કયા સ્થાનમાં છે?
સો.
હા, તો શું લખાય?
પચાસ.
પચાસ લખાય. કેટલા મીંડા લાગે? એક જો દશકના સ્થાનમાં આવે તો એક મીંડું લાગ્યું ને, તો સો ના સ્થાનમાં કેટલા મીંડા લાગે?
બે.
હમ તો કેટલા લખાય?
પાંચસો સુધી.
સરસ, પાંચસો. ચલો હવે મોમેન ઇલિયાસ, મોમેન રૂએ.
હા મિસ.
એ સાચું ગણ્યું ને?
હા હા, સાચું જ છે. હવે નવ કયા સ્થાનમાં છે? તો મોમેન રૂએ,
હા મિસ.
નવ કયા સ્થાનમાં છે?
નવ પેલા સ્થાનમાં.
હમ ચાર દશકના સ્થાનમાં તો ચાલીસ, પાંચ છે સો ના સ્થાનમાં તો પાંચસો લેખા, તો નવ કયા સ્થાનમાં?
હા, પેલા.
પેલા પણ પેલા કયા આવે એમ?
નવસો.
હમ નવસો આવે. હે,
હા, મિસ નવ હજાર.
જો નવ કયા સ્થાનમાં હશે?
પેલા સ્થાનમાં છે.
પેલો તો આવે જ, પણ જો હું તમને સમજાવું, બે થી ગણીએ આપણે. હે, એકમ, દશક,
હા, દસ, સો, હજાર.
હા હા
મિસ હજાર. હવે પછી મિસ હજાર આવે તો એનો નવ હજાર થાય ને?
હા હા, નવ હજાર. કેટલા આવે?
નવ હજાર.
હા, હજારના સ્થાનમાં જો બે થી ગણીએ આપણે, બે થી એકમ, દશક, સો, હજાર. હજાર પછી શું લખાય?
હજાર પછી વીસ દસ હજાર.
દસ હજાર. શું લખાય?
દસ હજાર.
દસ હજાર પછી?
દસ હજાર પછી લાખ.
હા, આવડી ગયું હો, હવે તો આવડી ગયું. હે, તો આપણને એકમ દશક નું કીધું હોય તો લખી શકીએ ને હવે? તો આજે છે ને આપણે હોમવર્કમાં એમ કરીએ, મને આ રીતે એકમ દશક ના અંકો છે ને લખીને મને મોકલવાના.
હા મિસ. હા મિસ.
એકમ, દશક, સો, હજાર લખશો?
હા મિસ.
ચલો, હવે આવશે શેખ મુબશીર.
હા મિસ. હા મિસ.
હા, ચલો, હવે શું છે? રાકેશે એક હજાર રૂપિયાની દસ નોટ લઈ ખરીદી કરવા ગયો. કેટલી નોટો લીધી એને?
દસ હજાર.
દસ નોટો લીધી. હવે એક નોટ ના ખરીદ્યા એને, તો તેની પાસે કેટલા રૂપિયા વધ્યા હશે?
હમ.
એક હજારની દસ નોટ એટલે કેટલા રૂપિયા?
એક નોટ નવ હજાર.
દસ નોટો એટલે નવ હજાર થાય.
એમ ના મિસ.
હા, ઠીક. હા, એ વાત સાચી. મેં તને શું પૂછ્યું અત્યારે? દસ નોટો એટલે કેટલા રૂપિયા?
અ દસ નોટ એટલે દસ હજાર.
હા, દસ હજાર. એમાંથી હજાર ગયા એટલે કેટલા વધ્યા?
નવ હજાર.
હા, નવ હજાર. સરસ. હવે બીજી તારીખે શનિવાર હોય તો ત્યાર પછીનો શનિવાર આવે ત્યારે કઈ તારીખ હશે? ચલો, આપણે આવશે સૈયદ માહી. ગણી નાખો તો.
હા મિસ.
તારીખ ને શનિવાર છે.
હા.
હવે પછી શનિવાર આવે કઈ તારીખે આવશે?
મિસ.
હા.
બે તારીખ.
નવ તારીખે.
બે તારીખે તો શનિવાર છે જ. બીજી તારીખ તો છે જ.
બે તારીખે શનિવાર છે.
હા હા, મેં ખાલી માહિર ને જ કીધું બેટા, બીજા ની બોલે વચ્ચે.
નવ તારીખ.
નવ તારીખે. કઈ તારીખે?
નવ તારીખે.
હમ.
ચલો, હવે આવશે મોક્ષ સોહેલ.
હા મિસ.
બંધ કરી દે. એકત્રીસ દિવસનો મહિનો એટલે? મોપ સોહેલ, મોપ સોહેલ, મોપ સોહેલ, સ્પીકર ઓન કરો તો બેટા. હા, જવાબ ન આવડે ને મિસને કે મિસ નથી. એકત્રીસ દિવસનો મહિનો એટલે? આવે છે, જરા કે કાકો બેસે એટલે સમજાય. બોલો. એકત્રીસ દિવસનો મહિનો એટલે? એકત્રીસ દિવસનો મહિનો એટલે મોક્ષ સોહેલ? કેટલું આવે? ચાર અઠવાડિયા અને એક દિવસ. શું આવશે? ચાર અઠવાડિયા અને એક દિવસ. ચલો, હવે પાછો આવશે પન્ની ફૈઝાન. પન્ની ફૈઝાન, તારે જવાબ નથી આપવાનો બેટા?
આપવાનો છે.
મને જવાબ આપો. ના, તો જવાબ આવી ગયો પન્ની ફૈઝાન. બાર ગુણ્યા નવ, બાર નવા
બાર નવા એકસો આઠ.
બાર નવા
મિસ, જવાબ.
એકસો આઠ. સરસ. બાર નવા એકસો આઠ. હવે મજા આવી આપણને લેક્ચરમાં?
હા.
મિસ, તમે કિસ્સો નો કીધું.
મજા આવી. આવી મજા આવી.
મોકલી દઈશ, તમે હોમવર્કમાં લખવાનું રહેશે દરેક જણે.
એ મિસ.
મિસ, આ હોમવર્ક.